ચોમાસા પૂર્વે તંત્ર દ્વારા પ્રિ મોન્સૂન કામ 80% પૂર્ણ કરાયા હોવાનો દાવો કરવામાં આવી રહ્યા છે. જોકે સમા કેનાલ પાસેથી પસાર થતી ભૂખી કાંસમાં સફાઈ થઈ ન હોવાના દાવા સાથે સામાજિક કાર્યકરે તંત્રની ઝાટકણી કાઢી હતી. જ્યારે ભૂખી કાંસ પરની દબાણ હટાવવાની માંગ કરી છે. પ્રિ મોન્સૂનનું 80% કામ કરાયાના દાવા વચ્ચેની આ એક વાસ્તવિકતા છે. વડોદરા શહેરમાં ચોમાસા પૂર્વે તંત્ર દ્વારા પ્રિ મોન્સૂન કામગીરી પૂર્ણ કર્યા હોવાનો દાવો કરવામાં આવી રહ્યા છે. જોકે વડોદરા શહેરના સમા કેનાલ પાસેથી પસાર થતી ભૂખી કાંસમાં સફાઈ થઈ ન હોવાના દાવા સાથે સ્થાનિક સામાજિક કાર્યકરે તંત્રની ઝાટકણી કાઢી હતી. કાંસ પર અનેક ઠેકાણે દબાણો છે અને ખુલ્લી કાંસની યોગ્ય સફાઈ કરાઈ નથી. જો ધોધમાર વરસાદ પડશે તો ભૂખી કાંસમાં અનેક ઠેકાણે પાણીનો ભરાવ થશે તેવી શક્યતા છે. આ રેઢિયાળ તંત્રના પાપે ફરી એકવાર આ વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ જવાની શક્યતાઓ છે.
આ Narmada colony new Sama road ખાતે વેમાલી રોડ છે, સમા સાવલી રોડ કહેવાય. આ કાંસ પર સાફ સફાઈ થઈ નથી અને કરી છે તો ખાલી થૂકપટ્ટી જેવું દેખાવા પૂરતું સાઈડો સાઈડો પર લઈ લીધી છે. જે પાણી આવવાના ભૂંગળા છે, જે કાંસ છે, બધી પાણી જે આવી રહ્યો છે સ્ત્રોત, એ સ્ત્રોતો પર બી હજુ ઝાડવા ઝાંખરી ઉગેલા જ છે. જો સફાઈ થઈ હોત તો આટલી બધી લીલને આવો ઝાડી ઝાંખરા ના હોય. એટલે કોર્પોરેશનનું તંત્ર ઊંઘતું છે, ચારે ચાર કોર્પોરેટર બી ઊંઘે છે અમારા વિસ્તારના ખરી. અને આ ઘડીએ ચોમાસું ખૂબ જ ભારે વરસાદ પડ્યો છે, તો આ જ અહીંયાથી જ જે પાણી પૂર આવે છે એ આ જ કેનાલ અહીંયાથી જ ભૂખી કાંસમાંથી જ પાણી આવે છે. એટલે મારે તો એટલું જ કહેવું કે સમા વિસ્તાર પાછો ડૂબે તો આ ચાર કોર્પોરેટરોની, કાઉન્સિલરોની ભૂલના લીધે, ધારાસભ્યની ભૂલના લીધે અને કોર્પોરેશનના અધિકારીઓના પાપે આ જો વરસાદ પડશે અને પાણી ભરાશે તો આ તંત્રના આ બધા જવાબદાર રહેશે.
80% કામ થઈ ગયું છે એવું.
એ ખાલી બોલવામાં તો એમને તો બધું જ છે કે ભાઈ પૂરેપૂરો વિકાસ થયો છે એવું જ બોલી દે છે ને, પણ જ્યારે આ આપણી સમક્ષ જ બતાવી રહ્યો છું કે જે પાણીનો આવે છે ત્યાં ગાડી ઝાડી ઝાખરા ઉગી ગયા, પાણી આવશે તો વેણ કેમનું જશે? આ લીલ જુઓ, હજુ અંદર વેલા એવા ને એવા જ છે. તો તંત્રએ સફાઈ કરી હોય તો આવે અહીંયા ગાડી મારી સામે અને રૂબરૂ મને બતાવે કે અહીંયા સફાઈ થઈ છે. ભૂખી કાંસ બી આગળ અત્યારે જે દબાણ થઈ રહ્યું છે બિલ્ડરો દ્વારા, એ ભૂખી કાંસ પૂરી દેવામાં આવે છે અને ત્યાં ગાડી બી સફાઈ થઈ નથી અને ભૂખી કાંસની જગ્યા છે એ પૂરી અને ત્યાં પાર્કિંગ બતાવી દીધું છે. એટલે તંત્રએ આંખો ખોલવાની જરૂર છે અને પૂર આવે તો આ જ લોકો જવાબદાર રહેશે, ચારે ચાર કાઉન્સિલરો અને અધિકારીઓ.